Amit K Dave, fire brigade station officer, અત્યારે હાલમાં in charge chief fire officer.
Amitbhai, શું કહેવું છે, અત્યારના 31stની જે કામગીરી ચાલી રહી છે એને લઈને કઈ રીતની આપણે ઇન્વર્ટ કરી રહ્યા છીએ અરજીઓમાં?
ખાસ કરીને 31 ડિસેમ્બરની ઇવેન્ટ જુદી જુદી જગ્યાએ રાજકોટમાં થવા જઈ રહી, તો હાલ અમારા રજિસ્ટરે 4 અરજીઓ ઇન્વર્ટ થઈ છે અને આજે છેલ્લા દિવસો છે એટલે કદાચ આજે પણ બીજી અરજીઓ આવે તો અમે એને ટેમ્પરરી એનઓસી આપી અને ઇન્સ્પેક્શન કરાવી અને એમના ચાર્જિસ જે ભરવાના હોય છે એ ચાર્જિસ ભરાવી અને સત્વરે આજે સાંજ સુધીમાં અમે બધા લોકોને ફાયર એનઓસી મળી જાય એવી ત્વરિત કાર્યવાહી હાથ.
કાગળિયા શું હોય છે એનું?
ખાસ કરીને કાગળમાં તો જે દિવસે એમને ઇવેન્ટ કરવાની છે એમનું સોગંદનામું, પછી ફાયર સેફ્ટીના જે સાધનો એમણે ભાડે રાખેલા હોય તો એમનો ભાડા કરાર, બરાબર, અને એમના બિલ કે સર્ટિફિકેટ કે એ સાથે એટેચ કરવાના રહેશે એમને.
સ્થળ ઉપર ઇન્સ્પેક્શન કેવું હોય?
અને સ્થળ ઉપર ઇન્સ્પેક્શન અમારા સ્ટેશન ઓફિસર જે એરિયાના હશે એ સ્ટેશન ઓફિસરને ઇન્સ્પેક્શન કરી અને ઇન્સ્પેક્શનનો રિપોર્ટ આપશે એટલે અમે એના ઉપરથી એનઓસી ઇસ્યુ કરી દઈશું. અને સ્થળ ઉપર એમ લોકોને 6 કિલોના એબીસીના ફાયર એક્સટિંગ્યુશર, CO2ના 4.5 કિલોના ફાયર એક્સટિંગ્યુશર, પછી રેતીની બકેટ, પાણીના બેરલ, એ બધી જે પ્રાથમિક ફાયર સેફ્ટીના સાધનો છે એ રાખવાના હોય છે.
અત્યાર સુધીમાં સર કેટલી અરજીઓ આવી?
અત્યાર સુધીમાં 4 અરજીઓ આવેલી છે અને બીજા આજે કદાચ આવે એવું દેખાય છે.
સર, જે કોઈ અત્યારે એનઓસી, ફાયર એનઓસીની પરમિશન કે નહીં લે તેના ઉપર કેવી કાર્યવાહી કરવામાં આવશે?
ફાયર એનઓસી નહીં લીધેલી હોય તો એ લોકોની ઉપર કડક કાર્યવાહી કરવાના અમારે જે કોઈ સ્ટેશન ઓફિસર અને અમારી નીચેનો જે સ્ટાફ છે જે વોર્ડ વાઇઝ એ પ્રમાણે અમે કડક કાર્યવાહી પણ હાથ ધરશું.
ચેકિંગ કરવામાં આવશે ફાયર વિભાગ દ્વારા 31stમાં જે જે જગ્યાએ આયોજન થતા હોય છે?
હા, આયોજન થતા હોય એ લોકો જે ફાયર એનઓસી માગે છે એમનું અમે પહેલેથી જ ચેકિંગ કરી અને પછી જ એનઓસી ઇસ્યુ કરીએ છીએ.